એક સમયની વાત છે, ત્રેતા યુગની. ક્યારની છે વાત? ત્રેતા યુગ. જ્યારે રામા અવતાર હતો ને ત્યારે દશરથ રાજાને રામ, શ્રી ભગવાન રામ છે ને એને વનવાસ આપ્યો હતો. ઈ મૂકી દે નીચે. ભગવાન રામને ચૌદ વર્ષનો,
ત્રણ પાંચ બે તો થાય,
આમાં નાખી દીધી છે. ભગવાન રામે છે ને, ભગવાન રામને એના પપ્પા છે ને દશરથ રાજા, એને વનવાસ આપ્યો હતો.
બે જ આવે, ત્રણ નો આવે. શિવો તો ઠેકાણા છે.
શિવો નો આવે કાંઈ નહીં, નિયાને હરખો લઈશું. ભગવાન રામને છે ને વનવાસ આપ્યો હતો ચૌદ વર્ષનો. તો ભગવાન રામને ચૌદ વર્ષનો વનવાસ આપ્યો ને તો સીતા માતાજી પણ હારે ગયા વનવાસમાં. અને વનવાસમાં ગયા ને પછી ત્યાં બહુ ઈ થોડાક ટાઈમ વ્યવસ્થિત બધું ચાલ્યું. ઋષિ આશ્રમ બનાવી દેતા હતા, ફળાહાર કરતા હતા. હા, પછી એક દિવસ છે ને પંચવટીમાં સીતાજી હરણ ભાળી ગયા. શું ભાળી ગયા હતા? સોનાનું હરણ. કેવું? સોનાનું હરણ હતું. એ કોણ હતું ખબર છે? ઋષિ મુનિ એક હતા. રાવણે છે ને એને કપટ કરવાનું કહ્યું હતું કે એ હરણ બની જાય. ભગવાન રામ એ હરણને મારવા જાય ને તો રાવણ પાછળથી સીતા માતાનું હરણ કરી લે, એટલા માટે તો ભગવાન રામ જ્યારે હરણની પાછળ દોડ્યા ને, હરણની પાછળ દોડ્યા ને હે તો શું થયું ખબર છે? હરણને જેવા મારવા ગયા ને એટલે હરણને બતાવો, હરણને મારવા ગયા ને તો એને રાવણે ઓલા હરણને કહી દીધું તું કે જ્યારે હું તને તીર મારું ને ત્યારે તારે એમ કહેવાનું, સીતે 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 એમ બોલવાનું.
આવું ચાલુ હશે ને, ચાલુ જ હશે ને.
તે જેવું હરણને ધનુષ બાણ માર્યું ને તીર વાગ્યું ને તો હરણ બોલ્યું સીતે. તો સીતાજીને એમ કે રામ કંઈક મુશ્કેલીમાં છે, એટલે લક્ષ્મણજી હતા ને ઘરે એનું ધ્યાન રાખતા હતા, એને મોકલ્યા કે જાઓ તમારા ભાઈ છે ને એ કે કંઈક મુસીબતમાં છે એ કે એમ. પછી લક્ષ્મણજી તો ના પાડતા હતા, એ કે નહીં, મારે ભાઈની આજ્ઞા છે, હું તમને મૂકીને ક્યાંય જાઉં નહીં, મારે તમારું રક્ષા કરવાની છે. પણ સીતાજી માન્યા નહીં કે તમે મારા જો દે પુત્ર સમાન દેહ હોય અને મારા ભાઈ હોય તો તમે જાઓ અને તમારું ભાઈનું રક્ષણ કરો, જાઓ, કે હું અહીંયા મારું ધ્યાન રાખીશ. પછી લક્ષ્મણજી એના તીરથી લક્ષ્મણ રેખા કરી. કેવી લક્ષ્મણ રેખા? એ કેવી હોય કે જેને કોઈ ઓળંગી શકે નહીં. કોઈ બહારનો એને ઓળંગે તો ત્યાં શું થાય?
ઓય
તાપ થાય. પણ જેવા લક્ષ્મણજી રામને બચાવવા માટે ગયા ને તા રાવણ આવ્યો ઋષિનું રૂપ લઈ અને બેસી ગયો. અલખ નિરંજન, કંઈક ભિક્ષા ભિક્ષા દ્યો માતા એમ એમ કરીને ગયો. પણ સીતાજી બહાર આવતા હતા ને તો એને યાદ આવી ગયું કે લક્ષ્મણજીએ લક્ષ્મણ રેખા કરી છે, એને મારે પસાર કરવાની નથી. તે લક્ષ્મણ સીતા માતાએ કીધું કે તમે અહીંયા મુનિવર અહીંયા આવો અને મારી પાસેથી તમે ભિક્ષા લઈ જાઓ, મારે આની બહાર આવવાનું નથી. પણ રાવણ તો કપટી હતો, એને તો કપટ જ કરવું હતું, એટલે એને ખબર હતી. પછી જેવો રાવણ એની પાસે ન ગયો, પણ સીતા માતા કહે કે રાવણ કહે કે જો તું મારી પાસે નહીં આવે ભિક્ષા દેવા તો તને હું શ્રાપ આપીને જઈશ. એટલે સીતા માતા લક્ષ્મણ રેખા ઓળંગી બહાર આવ્યા અને રાવણ જે ઋષિ મુનિ હતા ને એને ભિક્ષા દેવા આવ્યા, પણ એ ઋષિ મુનિ હતા નહીં. કોણ હતું? રાવણ. રાવણ પછી એનું કપટ કર્યું અને એના અસલી રૂપમાં આવ્યો અને એનું હરણ કરી સીતાજીને એની લંકામાં લઈ ગયો. લંકામાં લઈ ગયા ને પછી રામ ભગવાને લક્ષ્મણ ભગવાને ખૂબ એને ગોઈતા સીતાજીને. પછી સુગ્રીવની પાસે ગયા અને હનુમાન દાદા મળ્યા અને હનુમાન દાદા સુગ્રીવ પાસે જઈને પછી હનુમાન દાદા એને હનુમાન દાદા લંકાગઢમાં ઉડીને ગયા અને ત્યાંથી લંકા જોઈ આવ્યા અને લંકા દહન કર્યું અને બધાએ લંકાવાસીઓએ હનુમાનની પૂંછડી બાળી હતી ને, મેં તને કીધું હતું ને એકવાર, પૂંછડી બાળીને પછી હનુમાન દાદાએ લંકાને આખી લંકાને બાળી નાખી. એક ખાલી સીતાજી જે હતા ને ત્યાં જ કઈ બાળ્યું ને એક વિભીષણનું ઘર હતું ને એ નો બાળ્યું, બાકી બધું બળી ગયું. પછી શું થયું ખબર છે? પછી એમ કરતા કરતા ચોમાસું આવ્યું એટલે ભગવાન રામે કીધું હવે આપણે ચોમાસું પૂરું થાય પછી સીતા માતાને ત્યાં આપણે લેવા જાશું. એમ કરીને લોકો પછી અયોધ્યા ઓલા જે હતી ને હનુમાનની ભગવાન રામની સેના, વાનર સેના, એ આખી સીતા માતાને લંકાગઢમાં લેવા માટે ગઈ. પણ વચ્ચે શું હતું? સમુદ્ર. સમુદ્રમાંથી કેમ જવું? પછી ભગવાન રામે સેતુબંધ બાંધ્યો. સેતુબંધ બાંધ્યો અને સેતુ ઉપર આખી વાનર સેના ચાલતી ચાલતી હનુમાન લંકાગઢમાં ગઈ અને લંકાગઢમાં જઈ ત્યાં શું થયું ખબર છે? ભગવાન રામ અને રાવણનું યુદ્ધ થયું. યુદ્ધ થયું કેટલા દિવસ ચાલ્યું? નવરાત્રીના નવ દિવસ યુદ્ધ ચાલ્યું. એમાં જે મેઇન મેઇન યોદ્ધા હતા બધા મરી ગયા. મેઘનાથ, કુંભકર્ણ ને એના અંદરના બીજા છોકરા બધા હોય ઈ ને બધા મરી ગયા. છેલ્લે કોનો વારો આવ્યો? રાવણનો. રાવણને કેટલા માથા હતા? ટેન. કેટલા? દસ માથા હતા રાવણને. રાવણનું એક માથું કાપે ને ત્યાં બીજું માથું. રાવણને વરદાન હતું કે એને કોઈ માથું કાપીને કોઈને મારી શકે નહીં. પણ રાવણનો ભાઈ હતો ને વિભીષણ, ઈ એની સાથે યુદ્ધમાં નહોતો. ઈ કોની સાથે હતો? ભગવાન રામ સાથે. તો એને ખબર હતી કે રાવણને ક્યાં પ્રાણ હતા? એની ડૂટીમાં. પછી રાવણ બહુ મારવાની કોશિશ કરી પણ મર્યો નહીં. પછી જ્યારે વિભીષણે ભગવાન રામને કીધું કે પ્રભુ, એના પ્રાણ એની ડૂટીમાં છે, તમે ત્યાં એને બાણ મારશો તો ઈ મરશે, નહીતર ઈ મરશે નહીં. પછી ભગવાન રામે છે ને એને ડૂટીમાં એક તીર માર્યું ને તે રાવણ મરી ગયો. ક્યાં કેટલામાં દિવસે મર્યો? દશેરાના દિવસે. ક્યારે મર્યો? દશેરાના દિવસે મર્યો ને. એટલે આજે દશેરા છે, એટલે આજે બધા શું કરે? રાવણનું પૂતળું બનાવે અને રાવણને બાળે. આજે છે ને ધર્મ ઉપર અધર્મની, અધર્મ ઉપર ધર્મની જીત છે. આજનો દિવસ છે એ આપણો કેવો છે? સત્યનો છે. સત્યનો એટલે કે ભગવાન રામ સત્ય હતા એટલે એની જીત થઈ. રાવણ કેવો હતો? દુષ્કર્મી, બધાને હેરાન કરતો અને પાપી હતો, એટલે એને બધાને, એટલે ભગવાન એને મારવા માટે જન્મ લીધો હતો અને રાવણને મારી નાખ્યો.
હવે વાર્તા પૂરી થઈ જાય છે. વાર્તા થઈ જાય પૂરી.
હવે આપણા રાવણને બાળવાનો છે.
રાવણને સાંજે છ વાગે બાળવાનું.
હાલો.
હાલો, હવે આને બધું દબાવી દે જે હોય આવ્યું.